Hello friends, good morning. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે બનાવીશું ગવારનું શાક. અને ગવારનું શાક બનાવવા મેં સરસ ગવારને જો બંને છેડેથી સરસ બેટી લીધી છે અને સુધારી લીધી છે. હવે એને સારી રીતે મીઠાવાળા પાણીમાં મેં ધોઈ છે, એટલે એની ઉપર છાંટેલી જંતુનાશક દવાઓ અથવા કોઈ કીટકો બેઠા હોય એ બધી ગંદકી સાફ થઈ જાય. અને મીઠાનું પાણી એટલે બેક્ટેરિયા રહિત કરવા માટેનું ઉત્તમ છે. બરાબર? જુઓ, આ ગવારને આપણે સારી રીતે ધોઈ દીધી છે. હવે એને વઘારવા માટે હું લસણ ફોલી લઈશ થોડું. આપણી ગવાર સરસ ધોવાઈ ગઈ છે. ગવારને હંમેશા ધોવા માટે મીઠાવાળા પાણીનો જ ઉપયોગ કરવો. એનાથી ગવાર ઉપર છાંટેલી બધી દવા અથવા કીટકો બેઠા હોય એની ગંદકી સરસ ચોખ્ખી થઈ જાય છે, એટલે આપણી ગવાર એકદમ સરસ ખાવા લાયક બની જાય છે. હવે હું લસણ સરસ કરી જો વઘાર કરવા માટે મેં લસણને ફોલી લીધું છે. હવે એને હું સારી રીતે કૂટી લઈશ ખલમાં. ચલો, આપણે ગવાર થઈ ગઈ છે, લસણ પણ થઈ ગયું છે સરસ. જુઓ, હવે આપણે એની અહીંયા તપેલીમાં તેલ નાખીશું. અંદાજે મેં 2 ડોકલી જેટલું તેલ લીધું છે. જો તમને હું તેલ બતાવી લઉં, જોઈ લો, બરાબર છે. તપેલી મેં પહેલેથી ગરમ કરવા મૂકી હતી એટલે તેલ પણ ફટાફટ ગરમ થઈ જશે. હવે ગવારનું શાક એકદમ ઈઝી છે બનાવવામાં અને ખાવામાં સ્વાદિષ્ટ છે. તેલ આપણું થઈ ગયું છે.
લસણ આપણું બરાબર કકડી ગયું છે. હવે આપણે ફટાફટ એની અંદર હિંગ નાખીશું, અડધી ચમચી જેવી હળદર નાખીશું, બરાબર છે. પછી થોડો ચપટી, આટલો ચપટી જેટલો જ નાખવાનો, 5 ચમચી જેવો અજમો નાખવાનો, બરાબર. હવે આપણે એની અંદર ગવાર નાખીશું. ગવાર થોડી થોડી કરીને નાખવાની છે. ગવાર બરાબર કકડી જાય, જુઓ થોડી, અને તેલ થોડું ઠંડુ પડે એટલે આપણે એની અંદર મરચું એડ કરવાનું છે. મરચું હું 1 ચમચી જેટલું એડ કરું છું. સ્વાદ પ્રમાણે આપણે થોડું મીઠું એડ કરીશું. મીઠું મેં અડધી ચમચી જેટલું એડ કર્યું છે. હવે બધો મસાલો એક લુગદી જેવો બની જાય સરસ, એટલે હવે બધી ગવાર આપણે એડ કરી દઈશું. બધી ગવાર ઉપર આપણો મસાલો સરસ ચડી જવો જોઈએ, જુઓ. અને હવે થોડીક વાર માટે આને કકડવા દઈશું, પછી પાણી એડ કરીશું. જો ગવાર આપણી સરસ કકડી ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મસાલો આ રીતે જો લુગદી જેવો બની ગયો છે આ રીતે. પછી આપણે એની અંદર પાણી એડ કરવાનું, બહુ પાણી નહીં એડ કરવાનું. રોટલા જોડે ખાવા માટે બનાવું છું શાક, એટલે મેં આ એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. ગ્લાસ મારું લગભગ 300 mlનો છે. બસ આટલું પાણી એડ કરવાનું અને હવે એકવાર ફાસ્ટ ગેસે ગવારને બરાબર ઉકળી જવા દેવાની ને પછી ધીમા તાપે ચડવા દેવાની, એટલે ગવારનું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. બરાબર છે? ચલો હવે આપણે એને એની રીતે બનવા દઈએ. જુઓ, આપણું ગવારનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને બાજરીના રોટલા સાથે અને છાશ સાથે ખાઈશું. રોટલા સાથે ભાગીને ખાવાની એટલી મજા પડે છે ને કે તમે બનાવશો અને ખાશો પછી જ ખબર પડશે કે કેવી મજા પડે છે. જુઓ, આપણું ગવારનું શાક એકદમ રેડી થઈ ગયું છે. હવે એની અંદર આપણે બાજરીનો રોટલો ભાગવાનો છે, ભાગીને સરસ ખાવાનું છે. જોડે મસાલાવાળી છાશ છે અને ખાટું અથાણું છે અને ડુંગળી પણ છે. જો આટલું આપણને મળી જાય તો એકદમ મજા પડી જાય. તમે આ રીતે બનાવીને ચોક્કસથી ખાજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.